આ ભૂપતભા ચો હેડે?
મોહને મેં ચોઈ દેશે તારી.
અલ્યા થોડું વ્યવસ્થિત તો બોલો યાર.
તો વેલા હોમાં ધક્કા વડા વડા આવવાના આમાં વડા.
હા, હવે વહેલા વહેલા તમે યાર સરપંચ બંધાઈ.
કે એટલે તમે હેડે છો એમ નહીં વાત.
આ સરપંચ જે ફોર્મ ભરવાનું સરપંચને કહી દઈએ.
સરપંચને ફોર્મ ભરવાનું તમે એમને ભરવાનું.
સુરાજીને ભરાવાનું.
હા તો ત્યાં જો. હા,
આ તો નહીં શેર પેલા ભાઈ, શું કરે? આ વાવે તો પાછો સાફ કરી નાખીએ.
અને ચૂંટણી આવી છે તે હવે હું ચો સુધી ફોર્મ નહીં ભરવાનું?
ચૂંટણી આવી દવા તે ભૂપતજી ના જઈએ ને આપણે.
એવું હે?
હોવે, ભેગા થતા આઈએ એક મન.
ના ના, વાંધો નહીં.
ભૂપતજી તો હેડે તમે તો અમે વળી આવો તારા અમુક બધા ભેગા થતા આઈએ.
હવે તમારે શું સુરાજી આવતા હતા? અમાર બસ, અરે અમારે ભેગું અમારે પેલું હતું.
તમારે આબુ પડે કે યાર?
ના ના, એ વાત સાચી તમારે, પણ અમારે ભેગું તો થવું પડે. શું કેવું હવે?
હા, તો તમે મોટા તમે હતા રે યાર.
ના, એ બરોબર તમારે કેવી તો હેળો હવે તો આપણા ઈ જઈએ તો પછી.
ના, આપણે એમાં લીધો ઘેર જવું હોય પેલા ફોર્મ ભરવાનું કરી નાખો.
હા, એ રહ્યું કરી નાખો તા. હેળો હેળો.
હા
અરે ભૂપતજી, તમે એના હોય તો જી આવો, ફોર્મ ભરતા હોય તો મારા હર પગે તકલીફ છે થોડી.
હા, તે ભરી આવી તમે અમે તો
અરે પૈસા તો હું હાલ દઉં, એનું ટેન્શન ના લેવો તમે.
પૈસા તો સરપંચે ઘણા ભેગા કર્યા લે
લ્યો,
ગણ્યા હતા, ગણ્યા હતા
ને.
ઘણા વગાણા જ આલું, તમે તાર લઈ જાઓ.
એવું. હા, તો આપણે ઓલે ગણવા હતા.
હો હા,
લે તો અમે જઈએ તા.
હા, સરપંચ જઈએ
તાર છોકરાને લઈ જવાનું લઈ જાઓ તો હું નિહારું, બરોબર?
હા, લઈ જઈએ.
અને હું તમને નિશાન કહી દઈએ.
હા હા, નિશાન કરી દે, કહી દીધું તમે તારો.
પણ હારું ફોર્મ ભરવા હેડે મારે જ નિશાબન કેવું પડશે આ વાતનું. નિશાબા રે
હા, ખેતર જવું ભલ્યા.
એ તાર જશો નહીં, મારી વાત સાંભળો પેલા.
હા,
ઓય તમારે આવી જશે તમને.
ચમ શું કરી એવું યાર?
હા ના, પેલા ગુપ્તભાને હે ને એટલે ફોર્મ ભરવા ગયા તા ને.
હા, સરપંચ નો અહીંયા તારી અને મારા આ રમેશ રહ્યો ને એકદમ ગોદો. આ લે, તમે વિચાર કરો, એ સોને મોને સુરાજીએ મેકલે એવા ફોરમ ભરવા ગયા ના રમેશ ક્યાં ને ક્યાં બેસી ગયો.
એટલે અત્યારે આમાં તો હાલ મને ભેગા થયા ને મેં પૂછ્યું નંબર છો હેડ્યા એટલે કે ફોર્મ ભરવા જઈએ કે
ના, હું હાલ જ જઉં રમેશને કોઈ તું ના હોય તો હેડ જે આ ફોરમ ભરવું પડે ને કે પેલા પછી આપણે વારો ના બાજે યાર.
ના જાબા દે તે.
યાર, હું હાલ જ જઉં તાને.
હા જો હા
હો, આ કે કીધું સારું કર્યું યાર.
એ હા
હા હે, શું કહો? પાછો પાછો વાત કરો.
શું થયું પાછું પાછો?
હું કમારે ફોન કર.
હા
અલા, કોંજી ના હોય ને તો અહીંયા ઘરેથી બોલાતા આવજે. હજી એ મારો બેટો મારા અંગાત ઘરે આવે ને તો અમને ખબર પડે ને પાછી એને બોલાવીને હાલ બોલાવી આવજો.
બોલાય ના. હા
અરે રમેશ, અ રમેશ, અయ్યા એ તું શું કરી લે? તને શરમ જેવું હોત નહીં યાર.
હાથ ધોતો તો
ડોશીના લુગડો જ નહીં ધોતો ને મેં બેઠો બેઠો.
ના ના, એટલે હું મારી ઉડાડો હોય યાર.
તું સરપંચમાં પછી આવલું ગાજે બાર આય બાર આય વાત કહું હેડ. કોઈ વાત જોની તમે?
ના, ધોણી નહીં સર.
અલ્યા પેલા સુરાજીના મોનસો પેલા ભૂપતો અને પેલો લીલ્યો બે મારા બેટા બમ બમાઈ ફોરમ ભરવા જ્યાં ને આપણે જોઈને બે હેલ્યા એમ હતા.
હા, બરોબર. એટલે આપણે ફરી આવો ને તે.
ભરવું જ પડશે ને તાન. એમ કરો, હું અને કોંજી બે જણા જઈએ, બરોબર?
હા તો
પણ ખર્ચો આલવો પડે ને યાર,
અરે હાલી દઉં, ખર્ચો ન યો યાર, પૈસા હાલું.
પૈસા આલવા પડે જે ખર્ચો થાય. અને તમારે આબુ નહીં કેમ યાર?
ના, હું નહીં આવું, ફરી આવજો તમે.
એવું કરવું હોય કશું વાંધો નહીં.
તો અમારે કોમ હતું.
એ આ હું યાર અલગ રાખો યાર.
એ ચાલો આજે
હા, એ એટલા દોશી કોમમાં આ હું બધા લઈ જાઉં, વધઘટ થવા ને.
એ પાછા હાલજો.
હા, પણ કોનો આવે તો કઈ હું બેહું મોટા.
એ હા.
હો એ હાલો. બેહો.
ઈશાભાઈ મને તો બોલાવ કોકને પૂછ્યું ને પૂછવા.
એ કોણજીબા, એ કોણજીબા, અલે ઈ હું કરો લે?
ઓ અરે છોકરા, મારા ઘરના બધું નળીએ ભોય પડ્યા હો. આ જોજે, આ ચોમામ રાતે વરસાદ આવે, મારા સરપંચમાં કે કોક ભૂર્યા નહીં ઘરમાં ઘરનું કરવું છે. સુરોજી આવે કે રમેશજી આવે, બે ગમે તે આવે એટલે મારા ઘર પાસ કરાવવું હ.
હા હા, બરોબર. હા, એટલે તમે અત્યારે હેડ્યો, તમે બોલાયા ઈશાભાઈ ઈશાભાઈ.
પૂરો ઈશાભાઈ બોલાય એમ લે હતા.
ઓહો, ચાલો.
આ તો કોરું કાઢ્યું હો. આ છોકરા ઉતાર હેડજે, એ જવાનું હો. કેમ નહીં જવાનું?
રિક્ષા પૈસા નહીં.
એટલે યાર તમારે હેડાતું નહીં. એક તો હું કોપ પડ્યો. હું એવું તાત્કાલિક કોપ પડ્યો તો મને બોલા બોલા કરો તમે.
અહીંયા બે કોંજી બે વાત તો તને બે હોય. હું કહું પેલા સુરાજીના મોનસો પેલા ભૂપતો ને લીલ્યો બે જણા મારા બેટા વહેલા ઉપડ્યા ભોળા ભલા.
હા,
પેલો રોહિત તો ત્રણ જણા.
હેડો તો આપણે ભણવા તો જવું પડશે રમેશજી નું.
અને આ મારો બેટું બેઠો બેઠો બાથરૂમમાં ડોશીને લુગડો ધોવાય યાર.
એટલે હું આબરૂ કાઢો યાર.
અલ્યા પણ હું આયા તા તું યાર બાથરૂમમાં શું કરતો તા ને યાર?
હાથ ધોતો તો લુગડો નતો ધોતો ભલા માણસ.
ભાઈ હું ના કરાય, સરપંચ બનવું હોય ને તો આપણે ભઠ્ઠી રહેવું પડે. કોના હેડ આપણે બે ના આવે તો આપણે ફોરમ ભરી આવીએ.
તમે હું વાત કરો યાર, ભણવા ત્યાંથી જુઓ તો આપણું શું ચેરી કરશે.
એ તો હેડ ને, એ તો આપણે તો શું હાલ ફોરમ ભરી આવીએ ભાઈ બધી વાત.
સારું
હા દો, હવે ભરી નાખો.
કોના 2000ની નોટોનું બંડલ લીધું હ.
પૈસા લે.
બે હું ટકા ના પ્યા દઉં.
એટલે તમે કેટલા નોટો કીધી?
2000ની બંડલ લીધો હા.
2000ની તો ચાલે છે નોટો, તમને એ તો ખબર તો હ.
અલ્યા ચાલશે બધું એ તો હેડ ને તું, હું નહીં બેઠો.
લા ના ચાલે યાર.
અલ્યા ના હું ચાલે યાર, ચાલે બધું એ.
હવે મારા જોડે પડ્યા હેડો, મારા જોડે ઘણાય પડે હેડો ને.
કેટલા હા? હેડ, હેડ, આઈએ, હેડ.
આપણે હા ને સરપંચનું ફોર્મ ભરવા જવાનું અને હા ને મારી વાત સાંભળ, તમારા ઘરનો અવાજ
જે જઈએ.
આવશે તો હા ચમ નહીં હાલે.
હાલજો હો ને.
હા
હા હા. કોના કોના ગમે એમ મારા બેટા લીલો સમ લુગડો પહેરી ફલે, પણ આપણા આગળ એમની ટક્કર લે એમ નહીં યાર.
કૂચા કઈ ના ખાવા.
અને આ કૂટા ડાયરેક્ટ ચીએ કાઢે તું તો બોલ્યા ને કે છત્રી ચીએ ભય પડે છે એ નહીં.
કૂચા સાના કૂચા કાઢશો તમે લે.
તમે ગમે એમ ભૂપત અને આ લીલા ગમે એમ ફરો ને, પણ રમેશજી આગળ તો અમે તમને નહીં જીતવા દઈએ.
રમેશજી દાબાના.
હા, અને મારી વાત અલ્યા સુલોજી જરા નહીં ખોળ્યા નહીં જરા.
પણ તો સુરજી દાદા જો શું કહેતા હશો?
તમે હું માનો છો? ફોર્મો ઈશો ઊભો હોય, ઈશો ઈશો જો જેનો આગેવાન થાય ને એનું ફોર્મ તો કમ્પ્લીટ કરી નાખે.
આમાં આ ઉભા જો એટલે પૂરું કરી નાખે છે ઈસવ આગળ થઈને
અને શું કહું, તમે શું નિશાન લાયા?
કેટલી લાય
કેટલી લાયા? અને માતાની શોખન જો ગઈની ના લાવું ને તમારા કૂતા ના કઈ નાખું સુલાજીના તમારા તૈનોના તો મને ઓળખે કોણ?
તમારા કૂચા કાઢી નાખવાના નહીં.
હું કેવું સના સનો કોઈ જેવો તેવો નહીં હો, મારે જેવો જ છે એ.
હા વાત સાચી. ના હા
ચૂંટણી ફોર્મ ભરે ને તો કે પેલા વગર પૂછે કોઈના પૂછવું ના પડે નેતા બની જાય એવો.
હા એવું હે.
લેવડો હાલો, આપણો ભરવા જવું પૈસા.
પ્રચાર કરવાનું ચાલુ કરવું હોય તો કહી દેજો, પ્રચાર હવે પેલો કાલથી ચાલુ.
અમે પેલો કરશું અમે.
હા દોલિયા સાચી.
હળો
હા,
આ સૂર્યો હું જીતતું છે આપણા આગળ યાર, આપણે ના જીતવા દઈએ યાર.
અમે પાકે તો પેલું લાઈન પાડી એ હું ઈતે કા
હવે ઘરે કશું હેચતું નહીં, બહુ સરપંચ બનવા આવ્યું યાર.
આમ બાયરા વરાડે ચાલતું નહીં ને.
સાચી તું તારા સાચી કરીએ છે.
જો સુરજી, જો સુરજી, જો રમવા તો પણ ના લે હો.
આવો આવો લીલાજી, બાબાજી. આવો આવો તાજી છોકરા બે
સરપંચ બચી રાખો બરાબર.
ના ના બે તો પેલા વાંધો નહીં. કેવું કરીને આવ્યા બોલો?
ભરી દીધું વળી જીવ કઈને.
ભરી દીધું ને તો કોઈ વાંધો નહીં.
હો નિશાન આવી આપણે કેટલી હો કેટલી લાય કાઠા લેજો ને સરપંચ.
આપણે કેટલી આવી કશો વાંધો નહીં. કેટલી કેટલી હે? ના બસ કાંઠા તો રહેવું જ પડશે ને.
કાંઈ ઈસ્ટોન કોંજીને રે ને પક્કર થઈ ગયા.
હા એને
હોમાં ધક્યા હતા.
કાળા ભેંસ થઈ ગયા.
એવું ના ના એમ બોલતા હતા.
વધુ એમ બોલતા હતા.
એ આપણા શું કરવાનું, હિતવાનું આપણા જ છે હો.
Hours later.
હા,
કોઈ કસર છોડવાની નહીં હો.
અમુદી ના છોડું.
શું કીધું સના?
હા સાચી.
અને તો આભાર.
હા બોલો.
અમારા રમેશજી કદાચ જીતશે ને તો તને હા ને બૈરું બૈરું લાવી આલ છે હો ને.
હા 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 તો એવું જ ચૂંટા. હા
એ હતા આપણે હવે એમને કહી આવીએ. તૈયારી બરોબર કરવાની હો.
આ તૈયારી બરાબરની હે.
સરપંચ, આપણે જીતી ગયા.
હા, જીતી ગયા. હા,
આપણે નામ મિલ લે,
અને મારી વાત સાંભળો, આપણે સરપંચમાં જીતી જઈએ ને એટલે આ છોકરાને અસલ બૈરું લઈ આવવું પડશે.
બોલો. હા, અરે મસ્ત બૈરું લઈ આલું, શું વાત કરો.
નકા અમુક લોકો તો ગમે એમ બેસી જાય હા અને ગમે એમ નવો લુગડો પહેરીને ફરશે, પણ એમનો વારો નહીં આવે.
કોઈ કોઈ ફરક નહીં પડે.
એટલે વારો આપવા જ દેવાનો નહીં તો.
કદી જીતવા દેવા જ નહીં. એ શું જીતે? હા,
હા, આપણે જીતી ગયા.
હું જીતી ગયા.
ઠીક છે.
એ તો અમે જ જવાના. હા,
હજુ ફોર્મ પેલા ઈતી ગયા નહીં તો ઈતી જો
એટલે બાજી પત્તો નહીં એટલે એટલી જ ગયા તમે.
અમે હીતી જવાના એટલે હીતી જવાના.
તને તબા પછી અમો તો
અહીંયા ગમે એમ અહીંયા કૂદી કૂદી તૂટી જાય ને આપણે આગળ, પણ હું અમને કદી વાલો જ નહીં આ બાજુ.
નહીં આબા જ દેવાનો નહીં વારો.
હા,
અમને કોઈ ગામમાં વેલ્યુ જ નહીં.
નેટવાનું જ નહીં.
ના ના, આપણે તો હિયાટવાના છીએ.
હેડતા નહીં.
હા
પૈસા ખવડાવી દેવાના, પણ આપણે જીતવાનું એટલે આપણે જીતવાનું.
હા,
અહીંયા તમે હાથ હજાર પૈસા ખવડાવશો, પણ જો ઈશાનો પગ પડશે ને એટલે ઈશો તમારા ખવડાવેલા પૈસા ઉલટી કરાવીને બહાર કાઢશે યાર.
ફેશન કરશે.
હા, હા, તારી
હા,
હેલો હેલો હેલો.
ત્યાં તો એક જ વર્તી લાગી
હા રે આ જો.
અહીંયા એક હો વધી લાવી છું, જો આ નહીં બંડલ લઈને ફરતો લે લે
અમારો.
આ જો, આ નહીં જો.
હા,
કોણજી વાપર.
હા રે જો માગ બીજા
પૈસા તો હાલી લઈને મેલ્યા.
તું ડીજે વાગેલો જોજો.
અહીંયા ડીજે તો તમારું કદી નહીં વાગે.
એ તો જોઈએ.
અમે સુરાજી નું વાગશે, સુરાજી નું.
અરે વાહ, વગાડવાનું અમારે.
વરસાદમાં તમારું, મારી વાત સાંભળો, વરસાદમાં તમારું ડીજે હવે જ હા.
હા, હવે જતું
અને સરપંચ તો કોણ બનાવે ને એ તો હજુ તો હવે ખબર પડશે.
જોજો તાન.
જો જો તમારો કામ નહીં લ્યા. રમેશજી, તમે તાર ત્રણ ગોદો લઈને સુઈજો.
હા તો
બોલે ચાલ્યા વગર
એવું નહીં તા.
નહીં બે ગયા.
હા તો
હવે અમારે કોમ હોય
ડોશી લુગડો ધોવો તો ધોવો હવે અડગથી.
કોના
અલ્યા તું પથ્થર ફાડે નહીં ને ડોશીનો લુગડો ધોવાનો.
અને કોના ઘર ખુલ્યું તું, તાર ઘર આ બાજુ.
હા,
હા, મારા સંગાત તું ના આવે, તારો સંગ હું નહીં કરતો, ખાતું જાય.
એટલે હું ઓળખું, આપણે ચર્ચા કરવા દઉં બધું.
તને આપણે.
હા, મારું Jay Babari Official Palej હા.